ચાતક, કોકિલ, કીર, ચકોર, મોર એ પાંચ વિહગ છે. હા, રામાયણમાં એક બીજા પક્ષીઓનું વર્ણન છે. કાકભૂષુંડીજી તો છે જ, ગરુડજી છે, ગીધરાજ જટાયુ છે, અને અમુક જેને આમંત્રણ નહોતા આપ્યા એવા ઘુવડો પણ છે. જનક રાજાની નગરીમાં આ પાંચ પક્ષીઓ તો હતા, પણ પછી જે અભિમાની લોકો, મદાંધ લોકો જે હતા એ ઉલુ પણ, એ ઘુવડોનું પણ વર્ણન છે. તો ચાતક, કોકિલ, કીર, ચકોર, મોર, પાંચ. તુલસીદાસજી આનું વર્ણન કર્યા જ કરે છે. આ પક્ષીઓને અનેક સંખ્યામાં અનેક રીતે રામાયણમાં લાવ્યા કરે છે. એટલે રામાયણ મને ઉડતું શાસ્ત્ર લાગે છે. એ બંધિયાર શાસ્ત્ર નથી, એ પાંખો પોળી કરીને ઉડાન ભરતું આ શાસ્ત્ર છે. ચાતક એ પિપાસાનું પક્ષી છે. ચાતક પક્ષીનો અર્થ છે પિપાસા, જિજ્ઞાસા, તરસ. ગઈકાલે હું જલાલુદ્દીન રૂમીની ચર્ચા કરતો કે તરસ એ જ પરમાત્મા છે. સુફીઓ કહે બીજો કોઈ ઈશ્વર નથી. આપણને એને પામવા માટેની જે તૃષા પેદા થાય એ જ હરિ છે. ચાતક પિપાસાનું પક્ષી છે. જેના હૃદયમાં હરિનામની, હરિસ્મરણની, સારા કાર્યોની, સમાજમાં બીજાનું કંઈક સારું કરીને જવું, આવી જિજ્ઞાસા, આવી પિપાસા, આવી બુભુક્ષા જાગશે, એ બધા સમાજના ચાતક પંખીઓ છે. એક શિક્ષકને એવી જિજ્ઞાસા જાગે કે મારા વિદ્યાર્થીઓને હું સો ટકા પરિણામ લાવું, હું મારી જાતને નીચોવી દઈશ, મારી જાણકારી ના બધા પાત્રો છે. પાત્ર કોને કહેવાય સંસ્કૃતમાં? પાત્ર માની સંસ્કૃતમાં શું? પાત્ર એટલે થાળી, પાત્ર એટલે તાવડી, પાત્ર એટલે વાસણ, લોટો, એ તો છે જ, પણ એનો મૂળ અર્થ પાત્રનો શું છે સંસ્કૃતમાં? પતને ત્રાયતે ઇતિ પાત્ર. તમને વિખેરાઈ જાતા અટકાવે એનું નામ પાત્ર. તમે આમ જુવાર નાખો અને એમને નાખો, જુવારના દાણા વિખેરાઈ જાય. તમે તેલ રેડો તો બધું વહી જાય. તમને વિખરાઈ જાતા જે અટકાવી લે એનું નામ પતને ત્રાયતે ઇતિ પાત્ર. પતન પામતા અટકાડે એનું નામ પાત્ર. એવા વિદ્યાર્થીઓ જે મારી વિદ્યાને વિખેરશે નહીં, હું એનામાં એવી રીતે ભરી દઈશ, પાત્ર જોઈ જોઈને એને એને આપીશ. આવી જિજ્ઞાસા વાળો શિક્ષક ચાતક પક્ષી છે.
ચાતક કોકિલ કીર ચકોરા. ચાતક એ પ્યાસ પંખી. કોઈ ભક્ત જેને બીજું કોઈ નામ ન ગમે, કેવલ હરિ નામથી જ જેની તૃષા છીપે, એ ચાતક છે. તો સમજી લો, પ્યાસ પક્ષી એનું નામ ચાતક. જિજ્ઞાસુ માણસ બધા ચાતક સિદ્ધ સાધકો છે. ઘણા માણસો તમે જોજો, બોલશે નહીં, સાંભળ્યા જ કરશે, એની એક તૃષા જોઈ બસ આનંદિત થયા કરે. બીજી ભૂખ સારી નહીં, પણ આ ભૂખ બહુ સારી. ઓર શીખીએ, ઓર પ્રાપ્ત કરીએ, ઓર પ્રાપ્ત કરીએ. આ છે ચાતક પંખી. પછી બીજું પક્ષી કોકિલ, કોયલ. કોયલ ઋતુ પ્રમાણે ગાનનું પક્ષી છે. ઋતુમાં એ બોલે, ઋતુ પ્રમાણે ગાન કરે. અમારે સૌરાષ્ટ્રનો એક દુહો છે કે રત આવે ન બોલીએ તો હમારા હૈયા ફાટ મરા. કવિ કહે છે કે અમે તો વનના એવા પક્ષીઓ છીએ, કંકર પેટ ભરા. અમે કાંકરાથી પેટ ભરી લઈએ, પણ રત આવે ન બોલીએ તો હૈયા ફાટ મરા. ઋતુ આવે ત્યારે જો ન બોલીએ તો તો અમારા હૈયા ફાટી જાય. એમ ઋતુ આવે ત્યારે બોલવું જોઈએ. એટલે વ્યાસગાદી અભિનંદન આપે, કોઈને રાજી કરવા માટે નહીં, કારણ કે મારે કોઈને ચિઠ્ઠી નથી લખવી, મારે કોઈને ભલામણ કરવી નથી, કોઈ પાસે કાંઈ જોઈતું નથી ક્યારેય. હા, મેં હનુમાન પાસે નથી માંગ્યું તો આની પાસે શું માંગુ હું? પણ રત આવે ન બોલીએ તો હૈયા ફાટ મરા. ઋતુ પ્રમાણે ગાય એનું નામ કોકિલ. સમય પ્રમાણે જે મુખર બને. જિજ્ઞાસુ તો ચૂપ છે, ચાતકની તરફ લીધા જ કરે છે, પીપાસુ છે, પણ કોકિલ મુખર છે, બોલે છે, સમય પ્રમાણે બોલે. અને એનું જ બોલવું સાર્થક, સમય પ્રમાણે બોલે એનું જ બોલ બોલવાનો આખો વિવેક છે. સમય પ્રમાણે બોલવું એનું નામ જ વાણીની સાર્થકતા છે. કોકિલ સમય પ્રમાણે બોલતા હશે, મીઠું બોલતા હશે, મનોહારી બોલતા હશે, ગમે ત્યાં વટે માર્ગું જતો હોય ને એનું ધ્યાન આકર્ષિત કરતા હશે. એવા મીઠા બોલા માણસો એ બધા કોકિલ પક્ષી છે. એ વાલ્મીકીના અંશાવતારો છે. કોઈ મીઠું બોલે એવો માણસ મળે તો સમજો, વંદે વાલ્મીકી કોકિલમ. વાલ્મીકી જે કોયલ છે એના એ અંશો છે.
પણ મીઠું બોલે એટલે બાજુ ખુશામત કરે એ નહીં, એ તો પકડાઈ જાય, ખબર પડી જાય, એ નહીં. ઘણા માણસો બોલે ધીરેથી પણ અંદરથી કંઈક બીજું જ હોય. શેઠે એના રસોઈયાને કીધું કે મારી નોકરીમાં મારો જે પગાર છે, બહુ મોટો અધિકારી હશે એટલે પગાર એનો જે હશે તનખ્વાહ, તો એણે પોતાના રસોઈયાને કીધું કે પગારમાં કાપ આવી ગયો છે એટલે આપણે રસોઈમાં ફેરફાર કરી નાખો. રસોઈયાને કીધું. ઘરમાં બે જ જણા, આ મોટું આ વડીલ અને એ એનો નોકર ને રસોઈ બધું ભેગું, એટલે કે રસોઈમાં ફેરફાર કરી નાખો. એટલે બીજી જ ટંકે ફેરફાર. શેઠજી જમવા બેઠા એટલે એને કોરી રોટલી આપી, અને બે જ જણા હતા એટલે સાથે જ જમવા બેસતા. એટલે આ રસોઈ સામે બેઠો, એને ઘીમાં આખી બોળીને શરૂ કરી. એટલે પેલા કીધું કે પગાર આપણો ઓછો થઈ ગયો છે, કાપ આવ્યો, એટલે મેં તને કીધું કે તમારો કપાણો છે, મારો ક્યાં કપાણો? આવી રીતે ખેલ કરીને બોલે એ નહીં. આહા હા, કેટલું રૂપાળું માણસો બોલતા હોય. આપણને થાય કે બસમાં આપણે બેઠા હોય ને ઘણા એવા બેઠા હોય, આપણે કાંઈ સંબંધ ન હોય તો આપણને એમ થાય આને મારી બસમાંથી ઉતરી જાય, એવા મોઢા કરીને બેઠા હોય. એક તો આવી ગરમી હોય, ડ્રાઈવર આડાવડું હાંકતો હોય, અને ઘણા એવા હોય કે લૂ વરસતી હોય, એમાં એને જોઈને આપણને ઓડકાર આવે. મારો હરી જ્યારે નવરો હશે ત્યારે આવા માણસોને બનાવ્યા હશે. બહુ વ્યસ્ત હોય ત્યારે આવા ન બને, પણ જ્યારે નવરાશની પળ હશે ત્યારે કોક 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 ભોલો બોલે ને, કોક કોક કોક, એમ પરમાત્માએ આવા કોક કોક માણસોને બનાવ્યા છે જે મીઠું બોલે. અને હું આ કથામાં સખત કહી રહ્યો છું કે આ બધું આપણે કરી શકીએ જો કરવું હોય તો, પણ કરવું જ નથી એને તો કેમ સમજાવી શકાય? આપણે ત્યાં નથી, આપણા સરદાર ભાઈઓ પંજાબથી આવે, સાયકલ ઉપર ચાવીના જુડા નાખી તાળા રિપેર કરે, ચૂડાના જથ્થા હોય ચાવીઓના, અને ગમે તેવા તાળા હોય ખંભાતી કટાઈ ગયા હોય ઉગાડી નાખે. પણ એને અનુભવ થાય છે કે ઘણા તાળા એવા મળે કે ચાવીઓ તોડી નાખે, ઉઘડે નહીં. એમ તાળા ઉઘડી જાય લગન. પણ ઘણાએ નક્કી જ કર્યું હોય કે અમારે ફેરફાર કરવો જ નથી.
છે ને. ગામડામાં બે ભાઈઓ હતા. પછી બાપદાદાની સંપત્તિ એમણે વેચી લીધી ને બાજુ બાજુ બે મકાન વેચાઈ ગયા. અમારા જૂના કથાકારો ગામડાઓમાં કહેતા. પછી જે મોટો ભાઈ હતો એ જરાક બુદ્ધિશાળી, એટલે જરાક બીજા પ્રદેશમાં કમાવા ગયો, પછી ખૂબ કમાણો ને એટલે નાના ભાઈને થયું કે હું એ ક્યાંક જાઉં. એ પણ બિચારો પોતાની રીતે, પણ એની બહુ એટલી ચતુરાઈ નહીં, એટલે બહુ વિકાસ ન કરી શક્યો. એટલે મોટો ભાઈ કમાઈને આવ્યો, એમણે પોતાનું જે મકાન, બે ઓરડા હતા અને એમાં વચ્ચે દિવાલ કરી ફળિયામાં અને બે ભાગ પાડી લીધેલા. એમાં પેલા મોટા ભાઈએ કમાણો એટલે મકાન ઊંચું લીધું. મકાન ઊંચું તો લીધું એ સારું થયું, પણ એનું જે